દેશભરમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. તમામ ગણેશજીના ભક્તો છે તે ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરી રહ્યા છે, પૂજના પૂજન અર્ચન કરી રહ્યા છે અને ત્યારબાદ તેમને વિસર્જન પણ કરી રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન કલાકારો જગતથી જોડાયેલા લોકો પણ તેમના દ્વારા એક અલગ પ્રકારનો કાર્યક્રમ છેલ્લા નવ વર્ષથી કરવામાં આવી રહ્યો છે, જેમાં તમામ કલાકારો છે તે અહીંયા એકત્ર થાય છે, ત્યારબાદ ગણેશજીની ભક્તિ કરવામાં આવે છે, આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ અલગ અલગ જે કલાકારો છે તે ગરબા થકી તેમના અલગ અલગ કાર્યક્રમ કરતા હોય છે. તેવી જ રીતે ટીમ રાગ જે રવિશંકર એકટિવ આર્ટિસ્ટ ગ્રુપ નામથી ahmedabadમાં છે, તેઓ દ્વારા એક અનોખો જ કાર્યક્રમ કરવામાં આવે છે. આપણી સાથે કલાકારો છે, તેમની સાથે વાતચીત કરીશું, શું કે રીતનું એમનું આયોજન રહે છે ને આયોજનમાં કેટલા સફળ થયા છે અત્યાર સુધી. જી, આપનું નામ સર?
અભિલાષ ગોડા. છેલ્લા નવ વર્ષથી રવિશંકર રાવલ કલા ભવન લો ગાર્ડન ખાતે એકત્ર થતા કલાકારોની એક સંસ્થા બની રવિશંકર એકટિવ આર્ટિસ્ટ ગ્રુપ. રાગના નામથી કલા જગતમાં ખૂબ પ્રખ્યાત આ સંસ્થાએ નવ વર્ષથી કલા ગણેશ નામથી ગણેશ ઉત્સવનું એક આયોજન ભવ્ય રીતે કરી રહ્યા છીએ અને જેમાં કલા સાથે જોડાયેલા તમામ લોકો, પછી એ શિલ્પકલા હોય, લલિત કલા હોય, નાટ્યકલા હોય, નૃત્યકલા હોય કે સંગીત કલા હોય, એ કલા સાથે જોડાયેલા તમામ કલાકારોને અમે લોકો ઓપન ઇન્વિટેશન આપીએ છીએ. અહીંયા કોઈપણ પ્રકારની પ્રોફેશનલ એક્ટિવિટી થતી નથી અને સૌ કલાકારો એમના પરિવાર સાથે આવે છે, ગણપતિની પૂજા આરાધના કરે છે, આરતી કરે છે. રોજે રોજ અલગ અલગ કલાકારો દ્વારા સંગીત સંધ્યાનું આયોજન થાય છે. રાત્રે અલ્પાહાર કરીને સૌ છૂટા પડે છે અને આ રીતે રંગે ચંગે દસ દિવસનું આયોજન થાય છે. વિસર્જન પણ ખૂબ સુંદર રીતે રવિશંકર રાવલ કલા ભવનમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ અને એનું પણ કોઈ પણ જગ્યાએ પ્રદૂષણ ન થાય તેનું ધ્યાન રાખીને અમે આ કલા ભવનના પ્રાંગણમાં જ એનું વિસર્જન કરીએ છીએ. માટીની ગણપતિની મૂર્તિ એક પાણીના પીપમાં વિસર્જન કરી અને અમે ક્યારામાં એ માટીને પધરાવતા હોઈએ છીએ.
સર, ટીમ રાગમાં કેટલા લોકો જોડાયેલા છે અને ખાસ આ જે કલાકારો છે તે ક્યાં ક્યાંથી આવતા હોય છે અને આ વખતે શું વિશેષ કાર્યક્રમો આ વખત તમારા તરફથી રાખ્યા છે?
લગભગ પાંચસોથી વધારે કલાકારો ahmedabadના છે એ ટીમ રાગ સાથે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી કનેક્ટેડ છે. આ ઉપરાંત મુંબઈથી આવતા નાટકો દરમિયાન પણ જે તે મુંબઈના કલાકારો આવતા હોય છે એ લોકો પણ અચૂક એમની ટૂર દરમિયાન રવિશંકર રાવલ કલા ભવનની મુલાકાત લેવાનું ચૂકતા નથી. અને આમ જોવા જાવ તો આ પરિવાર ખૂબ મોટો છે.
બીજા આપણી સાથે કલાકાર છે, તેમની સાથે વાતચીત કરીશું. સર, ભવ્ય આયોજન, નવમા વર્ષની સફળતા દેખાઈ રહી છે, આ વખતનો કઈ રીતનો માહોલ લાગી રહ્યો છે અને કલાકારો જ્યારે એક સાથે એકત્ર થતા હોય છે ત્યારે કઈ રીતની અનુભૂતિ એક કલાકાર તરીકે તમે અનુભવો?
રવિશંકર રાવલ કલા ભવન, આ એક આ પાવન પરિસર સરકારશ્રીનું લલિત કલા ભવન છે આ. એટલે કલા ક્ષેત્રે જોડાયેલી આ ધરતી છે અને આ ધરતી ઉપર અલગ અલગ ક્ષેત્રના બધા જ કલાકારો જ્યારે જોડાય અને આ વર્ષે અમને ઘણી મોટી સંખ્યામાં કલાકારો ઉપસ્થિત રહ્યા, એનો અનહદ આનંદ હોય અને આ નવમું વર્ષ પૂર્ણ કર્યું છે, એનાથી વિશેષ આનંદ શું હોઈ શકે?
સર, કયા કયા કાર્યક્રમ અહીંયા થતા હોય છે ગરબા સિવાય?
હા, અહીંયા એવું છે કે દરેક કલા ક્ષેત્ર જોડાયેલા, એમાં નૃત્ય સાથે જોડાયેલા હોય, સંગીત સાથે જોડાયેલા હોય કે આધુનિક સંગીત સાથે જોડાયેલા હોય, બધા જ પ્રકારના કલાકારો જેમ જેમ ફ્રી હોય એ રીતે પોતાની સેવા અહીંયા આપતા હોય છે.
જી
એમાં લોક ડાયરાના, સાહિત્યના કલાકારો હોય કે હિન્દી ફિલ્મ ગીતોના કલાકારો હોય, ભજન સાથે જોડાયેલા કલાકારો, એવા દરેક પ્રકારના કલાકારો અહીંયા આવે છે અને પોતાની અલગ અલગ પ્રવૃત્તિને અહીંયા રજૂ કરે છે અને આનંદ માણીએ છીએ સાથે મળીને.
સર, આજના ટેકનિકલના જમાનામાં, સોશિયલ મીડિયાનો જમાનો છે, ત્યારે જે જુદા જુદા કલાથી જોડાયેલા લોકો છે એ કલાઓ લુપ્ત થતી જઈ રહી છે, કલાકારોને આજે કામ નથી મળી રહ્યું એવી ફેઝનો પણ સામનો કરવો પડી રહ્યો છે. તો આ બધી ઘટનાઓને એક કલાકાર તરીકે તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે આવનારી પેઢી એ વસ્તુ પ્રાપ્ત કરે, પણ હવે સ્કોપ જેવી રીતે ટેકનોલોજી વધી રહી છે તે પ્રકારે એ વસ્તુ હવે લુપ્ત થતી જઈ રહ્યું તેવું દેખાઈ રહ્યું છે.
લુપ્ત થતીમાં એવું માની શકીએ કે ખાસ કરીને ગુજરાતી ભાષા અને જે ગુજરાતનું લોક સાહિત્ય, લોક સંગીત, કે આજની એ આધુનિક પેઢી છે એ આધુનિક ક્ષેત્ર સાથે જોડાયેલી છે, એટલે ભાષા ધીરે ધીરે ભૂલાતી જાય છે.
જી
અને એ ભાષા ક્ષેત્રે અમે ઘણા બધા ગુજરાતી કાર્યક્રમો કરીએ જ છીએ, એની સાથે જોડાયેલા રહીએ છીએ. અને રહી વાત કે રોજગારની, તો ટેકનોલોજી સાથે કલાકારોએ કે એની સાથે જોડાયેલા ટેકનિશિયને પણ અપડેટ થવું જ પડશે, તો જ એ રોજગારને ટકાવી શકે.
જી
એટલે બંને ક્ષેત્રે બેલેન્સ તો રાખવું જ પડે.
અચ્છા, આવનારી પેઢીને જે કલામાં રુચિ ધરાવે, કલા સાથે સંકળાય અને ખાસ કરીને તમે ગુજરાતી ભાષાનું જે કીધું છે તેમાં પેઢી ગુજરાતી ભાષાને પકડી રાખે તેના માટે શું મેસેજ આપશો?
ગુજરાતી ભાષાને આજની પેઢી પકડી રાખે એના માટે તો ઘણા બધા દિગ્ગજ ગુજરાતી ભાષા સાથે જોડાયેલા કવિઓ છે, ગઝલકાર છે, સાહિત્યકારો છે, એ અનેક પ્રયત્નો કરે છે અને એમના પ્રયત્નને હંમેશા અમારો ટેકો જ હોય અને એના ક્ષેત્રે ટકાવી રાખવાનો પ્રયત્ન કરીએ જ છીએ. અને આજની યુવાન પેઢીને ખાસ કહેવાનું કે આપણી ગુજરાતી ભાષા જો ટકી રહેશે તો આપણા સંસ્કાર, સભ્યતા એ ટકી રહેશે.
મારી સાથે ટીમ રાગના જે કલાકારો છે તેમના દ્વારા નવ દિવસ આ વિશેષ કાર્યક્રમ કરવામાં આવે છે. ગણપતિના જે ગણેશ મહોત્સવના નામે આ તહેવાર ઉજવાય છે તેમાં દસ અગિયારમા દિવસે ગણપતિનું વિસર્જન કરીને તમામ કલાકારો ભેગા થઈને પોતાની કલા પ્રદર્શિત કરે છે. કેમેરામેન સમીર શાહ સાથે skynet media, Ahmedabad.